વાઘોડિયા તાલુકાના મઢેલી ગામનો પીવાના પાણીની પ્રજાની સમસ્યાની રજૂઆતમાં ગામના ડેપ્યુટી સરપંચ તેમજ ગ્રામજનો વચ્ચે બોલાચાલી થતા આ પીવાના પાણીનો મુદ્દો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો મઢેલી ગામ ખાતે છેલ્લા પાંચ છ દિવસથી કેટલાક વિસ્તારના લોકોને પીવાનું પાણી મળતું નહોતું જેથી આ સમસ્યાને લઈને ગ્રામજનોએ મઢેલી ગામના ગ્રામ્ય પંચાયતના વહીવટદાર ડેપ્યુટી સરપંચને કરી હતી જેમાં ડેપ્યુટી સરપંચે લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ પાણીની સમસ્યા હલ કરવા માટે ખોદકામ કરી પાઇપલાઇન નાખવાની કામગીરી કરી હતી પરંતુ આ કામગીરી આયોજન વિનાની આ કામગીરી સફળ ન થતા અધૂરી જ કામગીરી મૂકી પડતી મુકવામાં આવી હતી જેથી આ પીવાના પાણીની સમસ્યા લાંબા સમય બાદ આ પાણીનો પ્રશ્ન હલ ન થતા ગ્રામજનોએ ડેપ્યુટી સરપંચને વારંવાર રજૂઆત કરતા હતા ડેપ્યુટી સરપંચ આ ચાલુ કરેલ પાણીની કામગીરીના સ્થળ પર આવી પહોંચતા સ્થાનિક મહિલાઓ તેમજ પુરુષોએ આ પાણીના પ્રશ્નો માટે મૌખિકમાં રજૂઆત કરી હતી જે રજૂઆતમાં સ્થાનિક લોકો તેમજ ડેપ્યુટી સરપંચ સાથે બોલાચાલી જેવા દ્રશ્યો બન્યા હતા જે બોલાચાલીના દ્રશ્ય ઝઘડાઈ પહોંચ્યા હતા એકબીજા સાથે ઝપાઝપી પણ થઈ હતી જેથી ગ્રામજનો સાથે આ ઘટના બનતા મડેલી ગામના સોથી વધુ લોકોએ મહિલા તેમજ પુરુષ વાઘોડિયા પોલીસ સ્ટેશન પહોંચી ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ તેમજ ડેપ્યુટી સરપંચ સાથે આવેલા કેટલાક ગ્રામજનો વિરુદ્ધ ફરિયાદ આપી હતી વાઘોડિયા પોલીસે મડેલી ગામના ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા વાઘોડિયા જે આવું છે મમતાજ બેન મારું નામ છે જયારે સરપંચને અમે બનાવીએ છીએ માટે કે અમારી કોઈ પણ તકલીફ સમજી શકે એ લોકો એટલા માટે અમે સરપંચને ને વોટ આપીએ છીએ અને સરપંચ જયારે હોય તો અમારી કોઈ પ્રોબ્લેમ સમજવા રાજ્ય ના હોય તો અમારે શું કરવું અને પાણીના બારામાં કીધું તો એ લોકોએ માનસ પર કર્યું એની ઇન્સાનિયત ના કહેવાય આ દિવસ થી પાણી નથી આવતું

એ બધા ગામ માં આવ્યા હતા બે ગામ માંથી આવ્યા છે મારું નામ સુશીલા છે અને જાન કરવા જતા પાણી નથી આવતું બરાબર છે હવે પાઇપલાઈન અમે નાખવાની કીધું તો લોકો નાખો નાખવા છોકરા કરી આલો બરાબર છે તરત જ એને તરત દોરી કર્યા હા હા તરત તો તેમ આદિવાસી પાણી ના જઈએ અમે લેવા બનાવીએ છીએ એમને સતન તેમ બનાવે છે પાણી ગરીબોને ખાધવા માટે બનાવે છે ને

એને રજૂઆત કરી છતાં સાત સાત દિવસ થી પાણી નિકાલ આવતો નથી અને ચાર દિવસ પહેલા એ લોકો જ્યારે આવ્યા જેસીબી લઈને અને ખોદી અને મેન રોડ પીડબ્લ્યુડી રોડ ખોદી અને ત્યાં આગળ પીવીસી દબાવી અને આ લોકો દારૂ પીધેલી હાલતમાં લોકો ભાગી ગયા ત્યાંથી બીજા દિવસે રાત્રે ત્યાં ટ્રક બેઠી એને એ નીકળી ફરી પાછી શરાબ ફ્રુટ કંપનીની ટ્રક બેઠી છે ત્યાં આગળ અને એ પાઇપ બેન્ડ કરી ગઈ છે તો આ લેડીઝે એમને રજૂઆત કરવા ગયા રજૂઆત કરવા ગયા તો રજૂઆત કરવા ગયા તો આ લોકો ચાર પાંચ જણને સાથે રાખી અને સ્થળ પર આવી અને આ લોકો મારામારી કરેલ છે

કરીશું કેમ કે હું બહાર હતો બહાર હું ચાર કલાકમાં અહીંયા અહિયાં છું એટલે એમને સાંભળવા જ કોઈ નથી અને આવા બનાવ અગાઉ બી બે વાર બની ચૂક્યા છે આગળ કોઈ માંગ નથી ભાઈ ડેપ્યુટી સરપંચ ને અમે એવું કહીએ છીએ કે વહીવટ તું કરે છે તો અંધેર વહીવટ કરવાનું છોડી દે સારી રીતે વહીવટ કરો કે જેથી લઈને ગામની પબ્લિક ને ગામની પ્રજા ને કોઈ પણ તકલીફ ના પડે ના સમજણ પડે તો બીજાને પૂછીને કામ કરો પબ્લિક દુઃખી થાય આજે સાત સાત દિવસ થી ની અંદર પાણી આવતું નથી અને જે હેન્ડપંપ એ લોકો બતાવે છે કે હેન્ડપંપ થી પાણી પી લો તમારા માટે તો આજ પાણી છે સાચી વાત છે ભાઈ શું કે છે તમારે લાયક આજ પાણી છે કેમ આદિવાસી પબ્લિક ત્યાં આગળ છે એટલે એના માટે એ લોકો એવું કહેવા માંગે છે કે આ લોકોને આજ પાણી પીવાનું તો અમારે એવું કેવું છે અમારી માંગ છે કે એ વ્યવસ્થિત રીતે એને ખોદાણ કરી ત્યાં આગળ જે બી લોખંડની ની પાઇપ પીવી લોખંડ ની પાઇપ ત્યાં તો ભૂગરા નાખી અને વ્યવસ્થિત આ લોકોને પાઇપ નાખી આપે અને ફરીથી પાણી ચાલુ કરે અમારે બીજું કોઈ નથી થાય બરાબર જેને તમે જે મારામારી કરી છે એ કરી છે એ તો પોલીસે ફાળે થવાની થવાની ન થવાની